Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું લસણ ડુંગળી વગર એકદમ સરસ ઢાબા જેવું સેવ ટમેટાનું શાક અને સાથે બિસ્કિટ જેવી ક્રિસ્પી અને બહુ જ ટેસ્ટી એવી જીરા ભાખરી. તો આ મિની કાઠિયાવાડી thali તમે રોજ બનાવીને ખાઈ શકો એવી સ્વાદિષ્ટ બને છે. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો. તો હવે પહેલાં આપણે ભાખરી બનાવીશું. તો એકદમ સરસ બિસ્કિટ જેવી જીરા ભાખરી બનાવવા માટે આપણે ભાખરીનો લોટ બાંધી લઈએ. અહીંયા ભાખરીનો લોટ બાંધવા માટે મેં એક કપ ઘઉંનો કકરો લોટ લીધો છે અને એની સાથે આપણે એક કપ રોટલીનો રેગ્યુલર લોટ લેશું. બંને લોટને સારી રીતે ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો લોટ ચળાઈ ગયો છે. હવે આ સ્ટેજ પર મોણ માટે બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દઈશું. સાથે આપણે જીરા ભાખરી બનાવીએ છીએ તો એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું. તો હાથમાં આ રીતે જીરાને લઈ થોડું મસળીને ઉમેરીશું, જેથી ભાખરીમાં જીરાની એકદમ સારી એવી ફ્લેવર આવે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક ટીસ્પૂન કરતાં થોડું વધારે મેં મીઠું લીધું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા તમે જુઓ, લોટમાં એકદમ સરસ મેં મોણને મિક્સ કરી દીધું છે. હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને એકદમ કઠણ એવો લોટ બાંધી લેશું. આટલો લોટ બાંધવા માટે આપણે એક કપ કરતાં પણ ઓછું પાણી જોઈશે, એટલે ભાખરીનો લોટ તમારે ખાસ કઠણ રાખવાનો. કઠણ લોટ હશે તો જ ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં લોટ બાંધી લીધો છે. લોટને ઢાંકી અને દસ પંદર મિનિટ માટે રેસ્ટ આપી દેશો. તો દસ પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે લોટને આ રીતે થોડો મસળી લેશું. તો આ રીતે સરસ થોડો લોટને મસળી અને આપણે મીડિયમ સાઇઝના ભાખરી બનાવવા માટે લુવાને તૈયાર કરી લેશું. તો હું અહીંયા નાની નાની ભાખરી બનાવી રહી છું, તમે ચાહો તો મોટી પણ બનાવી શકો છો. તો ભાખરીને આપણે પૂરી જેવડી બનાવીશું. તો આ રીતે મેં એક ભાખરીને વણી લીધી છે. વધારે જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એ રીતની વણવાની. અને ભાખરી ફૂલે નહીં એના માટે આપણે આ રીતે થોડા કાપા કરી દઈશું. આ રીતે કાપા કરવાથી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી પણ બનશે. તો હવે આ જ રીતે આપણે બાકીની બધી ભાખરી વણીને તૈયાર કરી લઈએ. તો ફરી આ રીતે લુવાને લઈ અને સરસ ભાખરી વણી લેવાની અને પછી આ રીતે કાપા કરી દેવાના, જેથી ભાખરી બિલકુલ ફૂલશે નહીં. હવે એક સાથે આપણે નાની ભાખરી બનાવી છે તો ચાર ભાખરીને આપણે શેકવાની છે. તો તવાને મેં ગરમ કરવા રાખી દીધો છે. ગરમ તવા પર આ રીતે આપણે ભાખરીને રાખી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એક બાજુ સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી ભાખરીને શેકી લઈએ.
તો લગભગ બે મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે સરસ એક બાજુ ભાખરીમાં ડિઝાઇન પડી ગઈ છે. તો આપણે ભાખરીની સાઈડને ચેન્જ કરી દઈશું અને બીજી બાજુ પણ આ રીતે સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી ભાખરીને શેકાવા દેશું. તો ફરી બે મિનિટ જેટલો સમય થયો અને તમે જુઓ આપણી ભાખરી બંને બાજુ આ રીતે સરસ ડિઝાઇન આવી ગઈ છે. તો હવે એક એક નાની ચમચી જેટલું ઘી આપણે બંને સાઈડ ભાખરીમાં લગાવી દઈશું અને ભાખરીને એકદમ સારી રીતે શેકી લેશું. તો જો તમારી પાસે આ રીતે ભાખરી પ્રેસ કરવા માટેનું ના હોય તો ઘી લગાવ્યા પહેલાં તમારે કપડાને ભેગું કરી અને કપડાના ગોટાથી ભાખરીને પ્રેસ કરી સારી રીતે શેકી લેવાની અને પછી તમારે ભાખરી સરસ શેકાઈ જાય પછી ઘી લગાવવાનું. તો જો આ રીતે પ્રેસ કરવાનું હોય તો તમારે ઘી લગાવ્યા પછી આ રીતે ભાખરીને પ્રેસ કરતાં કરતાં સરસ શેકી લેવાની. તો આપણે આ જેમ એક ભાખરી શેકી એ જ રીતે બધી ભાખરીને થોડું થોડું ઘી લગાવી શેકીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધી ભાખરીને શેકી લીધી છે. તો તૈયાર થયેલી ગરમા ગરમ ભાખરીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. ભાખરી શેકાઈ જાય પછી ઉપરથી તમારે થોડું ઘી લગાવવું હોય તો લગાવી શકાય. તો અહીંયા આપણી ભાખરી બિલકુલ તૈયાર છે. હવે આપણે લસણ ડુંગળી વગર ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવીશું. તો એના માટે બે મોટા ચમચા જેટલું અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે પહેલાં આપણે તેલમાં આ શાક ભાખરી સાથે ખાવા માટે મરચાંને તળીશું અને તમે જે તેલમાં મરચાં તળ્યા હોય એ તેલમાં તમે શાક વઘારશો તો શાકનો સ્વાદ પણ એકદમ સરસ લાગશે. તો તમે જુઓ એકાદ મિનિટમાં જ આપણા મરચાં એકદમ સરસ તળાઈ ગયા છે. મરચાં પર એકદમ સરસ ડિઝાઇન આવી ગઈ છે. તો સારી રીતે મરચાંમાંથી બધું તેલ નિતારી અને મરચાંને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો મરચાંને તળતા પહેલાં તમારે એમાં સહેજ કાપા કરી દેવાના, જેથી મરચું બિલકુલ તેલમાં ફૂટશે નહીં. ઉપરથી આ રીતે ગરમ ગરમ મરચાં પર થોડું નમક આ રીતે સ્પ્રિંકલ કરી દેશું. અને હવે આપણું તેલ એકદમ ગરમ છે તો આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને શાકનો વઘાર કરીશું. તો શાકને વઘારવા માટે આપણે એક ટીસ્પૂન જેટલી ગરમ તેલમાં રાઈ ઉમેરી દઈશું. સાથે આપણે બેથી ત્રણ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. અહીંયા મેં એક ઇંચ છીણેલા આદુનો ટુકડો લીધો છે અને સાથે આઠથી દસ નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારો એવો આપણા શાકનો વઘાર તૈયાર થઈ ગયો છે. અડધી ટીસ્પૂન જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું અને આ રીતે સરસ આદુ મરચાં અને રાઈ ફૂટી જાય પછી આપણે આમાં એક મીડિયમ સાઇઝના ટામેટાની પ્યોરી ઉમેરી દઈશું. તો મેં ટામેટાને ખમણીને લીધું છે, તમે પ્યોરી કરીને પણ લઈ શકો છો. આ રીતે થોડું ટામેટું ઉમેરવાથી આપણા શાકનો રસો એકદમ સરસ ઘાટો તૈયાર થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો તેલ સાથે મેં ટામેટાને સારી રીતે મિક્સ કરી દીધું છે.
હવે આપણું ટામેટું એકદમ જલ્દીથી કૂક થઈ જાય એના માટે આ સ્ટેજ પર આપણે આમાં મીઠું ઉમેરી દઈશું. તો હું અહીંયા અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશ, કેમ કે આપણે સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ તો સેવમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. તો આ રીતે મીઠું ઉમેરી એને સારી રીતે મિક્સ કરી એકાદ મિનિટ માટે ટામેટાની પ્યોરીને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકાદ મિનિટમાં બધું તેલ સારી રીતે છૂટું પડી ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં ટામેટાના ટુકડા ઉમેરીશું. તો હું અત્યારે બેથી ત્રણ લોકો માટે શાક બનાવી રહી છું, તો મેં અહીંયા મોટી સાઇઝના ટામેટાં લીધા છે. તો બે મોટા ટામેટાના આ રીતે મીડિયમ ટુકડા કરીને લીધા છે. તમે જેટલા લોકો માટે શાક બનાવતા હોય એટલા તમારે ટામેટાં લેવાના, એટલે સેવ ટમેટાનું શાક એકદમ સરસ પરફેક્ટ બનશે. તો હવે ટામેટાને આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી અને ત્રણથી ચાર મિનિટ માટે અથવા ટામેટું થોડું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થયો છે અને આપણા ટામેટાં એકદમ સારી રીતે આ રીતે હું ટામેટાને કટ કરું તો તમે જુઓ સરસ ટામેટાં કટ થાય છે, એવા સોફ્ટ થઈ ગયા છે. અહીંયા ટામેટાને ઓવરકુક નથી કરવાના. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. તો ધાણા જીરાનો સ્વાદ આ શાકમાં એકદમ સરસ લાગશે, તો થોડું વધારે ઉમેરવાનું. હવે બધું સારી રીતે મિક્સ કરી એકાદ મિનિટ મસાલાને થવા દેશું અને થોડા મસાલા થાય અને આ રીતે તેલ છૂટું પડે એટલે દોઢ કપ જેટલું આપણે આમાં ગરમ પાણી ઉમેરીશું. સેવ ટમેટાના શાકમાં તમે ગરમ પાણી ઉમેરશો તો શાક એકદમ જલ્દી અને સરસ બનશે. તો ગરમ પાણી ઉમેર્યા પછી પાણીને આ રીતે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દેશો અને આપણે પાણી ગરમ જ ઉમેરેલું છે એટલે તરત જ પાણી ઉકળી જશે. તો આ રીતે સરસ પાણી ઉકળી જાય એટલે આપણે આમાં સેવ ઉમેરી દઈશું. તો ખાસ પાણીને ઉકળવા દેવાનું, પછી જ તમારે સેવ ઉમેરવાની. તો આ રીતે આપણે પાણી ઉકળે એટલે સારી રીતે એને એકવાર મિક્સ કરી લેશું અને પછી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ તમારે સેવ ઉમેરવાની, જેથી સેવ એકદમ સોફ્ટ ના થઈ જાય. તો સેવ ઉમેરતા પહેલાં આપણે આમાં બે નાની ચમચી જેટલો ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરવાથી આ શાકનો સ્વાદ બહુ જ સરસ લાગશે અને સાથે અડધા કપ જેટલી આપણે સેવ ઉમેરી દઈએ. તો આ રીતે સેવ ઉમેર્યા પછી હવે આપણે અડધી ટીસ્પૂન જેટલો આમાં ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાનો સ્વાદ આ શાકમાં બહુ જ સારો લાગશે અને ગરમ મસાલો તમારે સેવ સાથે જ ઉમેરવાનો લાસ્ટમાં. તો હવે બધું જ સારી રીતે હલકા હાથે મિક્સ કરી દેશું અને આ રીતે સરસ શાક મિક્સ થઈ જાય એટલે ઉપરથી આપણે ઝીણી કાપેલી કોથમીર ઉમેરી દઈશું. તો સેવ તમારે જ્યારે શાક સર્વ કરવું હોય ત્યારે જ ઉમેરવાની, તમે જો અગાઉ શાકની ગ્રેવી તૈયાર કરી લો તો પછી સેવ તમારે લાસ્ટમાં જ એડ કરવાની, જેથી શાક એકદમ પરફેક્ટ બને. તો હવે ઉપરથી ઝીણી કાપેલી કોથમીર ઉમેરી ગરમા ગરમ આપણે શાક અને ભાખરીને સર્વ કરી દઈએ. તો અહીંયા થાળીમાં મેં થોડું ડુંગળી, ટમેટાં, ગાજર, કાકડીનું સલાડ કાપ્યું છે. સાથે આપણે તળેલા મરચાંને સર્વ કરીશું. તૈયાર કરેલું લસણ ડુંગળી વગરનું એકદમ સ્વાદિષ્ટ ઢાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક અને ભાખરી સર્વ કરી દઈએ. થોડો ગોળ સર્વ કરીશું અને સાથે ઠંડી મસાલા છાશ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી કાઠિયાવાડી મિની thali બિલકુલ તૈયાર છે. તો તમે આ રીતે આ સેવ ટમેટાનું શાક અને ભાખરીની રેસિપીને જરૂર ટ્રાય કરજો. recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી recipe સાથે, ત્યાં સુધી thanks for watching.